વ્લોગ બનાવતો બનાવતો આવ્યો.
પીપલ, ક્યા હાલ ચાલ? હું mr.joravar vlogs. So guys, જરાક નબળા અંદાજમાં બ્લોગની શરૂઆત કરતા છે, કેમ કે આજે આપણી વિડીયો ક્વોલિટી થોડી ડાઉન થઈ ગઈ છે પાછી. તો હવે રેગ્યુલર વિડીયો આજ ફોનમાં રહેશે એન્ડ આજથી આપણે ડેલી બ્લોગિંગ ચાલુ કરવાના છે. તો ડેલી ફાર્મિંગ લાઈફ હવેથી ચાલુ થાય છે. આપણી હાલમાં થોડીક બોરિંગ લાઈફ જ ચાલતી છે, તો જરાક આ સીન પણ એન્જોય કરો, ઓકે? જરાક રાઇડિંગવાળું મૂડ આવશે પણ થોડોક ટાઈમ લાગશે એન્ડ ત્યાં સુધી આપણી ફાર્મિંગના જ વિડીયો આવશે રેગ્યુલર. એન્ડ જે અમુક સાઇટ વિઝિટ કરતા છે તો આપણે એની અલગથી પ્લેલિસ્ટ બનાવવાના છે. તો આજે ખબર નહીં પણ 2 દિવસની અંદર પાછી એક વિઝિટ લઉં છું, તો જરાક ફાર્મર મિત્ર જોડે બી આ મારા વિડીયોની લિંક શેર કરજો, ઓકે? તો પ્રાકૃતિક ફાર્મિંગ ને ઓર્ગેનિક ફાર્મિંગના વિડીયો આવશે એન્ડ જે ડિજિટલ ફાર્મિંગ કરતા હશે તો જરાક મને ઇન્સ્ટાગ્રામ પર અથવા વોટ્સએપ પર તો હમણાં નહીં આપી શકું, પણ જરાક ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો, ઓકે? તો મેલ આઈડી બી નીચે મેન્શન કરું છું, તો મેલ પણ કરી શકો, ઓકે? તો ચાલો.
A few moments later.
Hello માતાજી, શું કરે? કાં થઈ રહ્યા છે કે તે 3 થી 4 નંબર છે ને એ તો? Okay.
20 minutes later. 1 hour later.
હા, એ જ લઈ જવાના આપણે મશીન. એ સ્ટેન્ડ છે. ચાલ ચાલ ચાલો. હે હા, પકડીને ચાલ ચાલ જોઈએ.
બંને પકડીને ચાલ.
ચલો ભાઈ, હેતુભાઈ, આપણે મશીન લઈને જવાના. હાય કે હાય, આ બાજુ કેમેરામાં હાય. ઓકે, હાય. ચાલો, ધીમે ધીમે ખેતરમાં જતા હે. પાછળ તો આજે હેતુ આવતો છે. ચાલો. હા, થયું, લોડિંગ થઈ ગયું.
છઠ્ઠે સરકાર ઓર્ડર આપો પપ્પાને. કરી ને બહુ બધી કરી ત્યારે તમે. ચલો ભાઈ, મશીનનો કાર્યક્રમ પત્યું. હવે ભારા વહેવાનું ચાલુ કરીએ, કલેક્ટ કરવાનું. એક ભારો તો કાલનો રેડી જ છે એનો. બાય. હા ચલો, મારો ભાઈ જતા રહેલા છે. આપણે હજુ એક ભારો રેડી કર્યો છે, કેમ કે હજુ જરાક વાર લાગવાની છે આપણને. તો વિડીયોમાં બન્યા રહેજો. એન્ડ જો કદાચ કોઈ ફાર્મર ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય એન્ડ વિડીયો આ જોતા હોય તો મને અવશ્ય કોન્ટેક્ટ કરજો કે તમારી ફાર્મિંગ કેવી રીતના કરતા છે, તો તેના માટે વિડીયો બનાવવા હંમેશા પ્રસ્તુત છું. એન્ડ બીજા ફાર્મર લોકોને શેર કરજો આ વિડીયોને. ઓકે, તો ચાલો ભારા બાંધી દઈએ, પછી ઘરે જઈને ફટીને પછી આજે કોઈ મસ્ત નાનલીક લોકેશન પર જાઉં આજે. ઓકે, તો ચાલો.
One eternity later.
So guys, વાગ્યા છે 4. જરાક મિત્રનો કોલ આવ્યો છે નવસારીથી, તો આપણે એને મળવા જવાના છે. તો 5થી 10 મિનિટની અંદર આપણે નીકળવાના છે, પણ જરાક ફોન ચાર્જ કરી લઈએ, કેમ કે 12% બેટરી રહેલી છે. કેમ કે આ ફોન પપ્પા યુઝ કરે છે યુટ્યુબ જોવા માટે. તો જરાક બાઇકવાળો મૂડ એન્જોય કરીએ, તો જરાક સિનેમેટિક વ્યૂમાં આગળ વધીએ. ઓકે, તો ચાલો. કાકા સોરી, રિહાય તો જતો જ નહીં. હે ચાલ, બાય, ટાટા. મોદી કાકાની આવવાની ખુશીમાં રસ્તો સાફ થતો હતો. કરચેલિયામાં તો જે રસ્તા નહીં બનતા તે બની ગયા મોદી કાકા આવવાની રસ્તા. આવી ગયો લે ની.
હાલો લે, આવી ગયો. ચાલો, વ્લોગ બનાવતો બનાવતો આવ્યો લે. હા, વ્લોગ બનાવે. તું કોણ હાથે લાગે?
ગબુ કાકા જરાક બાય બાય કહી દે ને, બાય બાય કહી દે ને આ બાજુ. બાય બાય કહી દે ને.
ઓકે.
बात करते करते कितना टाइम हो गया हो पता नहीं चला।
2,000 years later.
તો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. બોલ્યો ભાઈ ગાર્ડ લેતો હવે તો મને એકલો લેવા ઘરે નાહી ગયેલો, પણ શું કરે, જવું જ પડ્યું. તો મમ્મીએ ના જ પાડી દીધી. હે પાવડે બાજુ જો. હે ઓકે, ચલો મળીએ કાલના નવા બ્લોગમાં. ઓકે, તબ તક કે લીએ બાય બાય, સી you, સાયોનારા. હા હા, બાય બાય બાય.